નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ભરત અડિયા, Bharat scholar YouTube channel પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે સ્વાધ્યાય પાંચ પોઈન્ટ ત્રણ ની અંદર આપણે દાખલા નંબર ચૌદ સુધી જોઈ ગયા છે. આજે આપણે દાખલા નંબર પંદર થી જોવાનું છે. હવે પંદર નંબરના દાખલામાં શું કીધું કે કોઈ એક નિર્માણ કામ માટે કરાર કરવામાં આવે છે કે આ કામ છે એ લેટ થાય, બરાબર, કામ જે સમય હોય એ સમયમાં પૂરું કરી દેવાનું છે, બરાબર. પણ જો એ સમયમાં પૂરું ન થાય, કઈ કારણોસર વિલંબ થાય, તો પહેલા દિવસે બસો રૂપિયા શું લગાડવામાં આવે? દંડ ફટકારવામાં આવે છે. પછીના દિવસે બસો પચાસ રૂપિયા, ત્રીજા દિવસે ત્રણસો રૂપિયા, એમ રોજે રોજ પચાસ પચાસ રૂપિયાનો શું કરવામાં આવે છે? દંડ ચૂકવવાનો હોય છે. પચાસ રૂપિયા વધારા સાથે દંડ ચૂકવવાનો હોય છે. હવે બને એવું કે કોન્ટ્રાક્ટર દ્વારા કોઈ કારણોસર આ જે કામ પૂરું કરવાનું હોય એ કામ કરતા ત્રીસ દિવસનો શું થાય છે? વિલંબ થાય છે. માનો કે કોઈ કામ વીસ દિવસમાં પૂરું કરવાનું હતું, પણ આ કોન્ટ્રાક્ટર દ્વારા એ કામ કેટલા દિવસમાં પૂરું થયું? તો ઉપરના વધારે ત્રીસ દિવસ એટલે પચાસ દિવસમાં કરવાનું હતું, વીસ દિવસમાં અને પૂરું થયું પચાસ દિવસમાં. તો ઉપર જે ત્રીસ દિવસ વધારાના છે તો એ ત્રીસ દિવસનો કુલ કેટલા રૂપિયા દંડ ચૂકવવો પડે એ આજે આપણે જોવાનું છે. હવે અહીંયા ધ્યાન આપજો, રકમની આપણે અંદર શું આપેલું છે? તો કે શ્રેણી આપેલી છે. રકમની અંદર એક શ્રેણી છે કે પહેલા દિવસે બસો રૂપિયા દંડ આપે, બીજા દિવસે બસો પચાસ આપે, બરાબર, ત્રીજા દિવસે ત્રણસો રૂપિયા આપે, એમ રોજે રોજ પચાસ પચાસ રૂપિયાનો શું થાય છે? વધારો થાય છે, બરાબર. ને આ પ્રોસેસ કેટલા દિવસની છે? ત્રીસ દિવસની છે. તો આપણે રકમમાં શું આપેલું છે? તો કે રકમમાં એન આપી દીધો. એન આપ્યો કેટલા દિવસનો? તો કે ત્રીસ દિવસ. એન બરાબર ત્રીસ. પ્રથમ દિવસ એટલે આપણે એ વન લઈએ, એટલે એ બરાબર કેટલા આપેલા છે? બસો, બરાબર. અને આપણે સામાન્ય તફાવત, તફાવત એટલે કે જેટલો વધારો થાય છે, રોજે કેટલા કેટલાનો વધારો થાય છે, તો પચાસ પચાસ નો થાય. તો તમારી પાસે ડી પણ છે, ડી પણ આપી દીધેલો છે, કેટલા રૂપિયા? તો કે પચાસ રૂપિયા. હવે આપણે આના ઉપરથી શું શોધવાનું છે? તો કે એસ થર્ટી એટલે કે ત્રીસ દિવસનો દંડનો સરવાળો શોધવાનો છે આપણે, બરાબર. તો આપણે સૂત્ર મૂકીએ, એસ એન બરાબર એન બાય ટુ કૌંસમાં ટુ એ પ્લસ કૌંસમાં એન માઇનસ વન ગુણ્યા ડી, બરાબર. આ સૂત્રની અંદર આપણે શું મૂકવાની છે? ઉપર જે આપણી પાસે કિંમત છે એ મૂકવાનું છે, બરાબર. તો એસ એન બરાબર કેટલા છે? તો કે ત્રીસ, બરાબર. એન બરાબર કેટલા છે? તો કે ત્રીસ ના છેદમાં બે કૌંસમાં બે કૌંસમાં કૌંસમાં એ બરાબર કેટલા લખવાના? તો કે બસો, પ્લસ ની નિશાની, એન બરાબર કેટલા? તો કે ત્રીસ માઇનસ એક, ડી બરાબર કેટલા છે? તો કે પચાસ, બરાબર. આનું સાદુરૂપ આપો એટલે ત્રીસ ભાગ્યા બે કરો એટલે પંદર આવે, કૌંસમાં બસો ગુણ્યા બે એટલે ચારસો થાય, પ્લસ ની નિશાની, ત્રીસ માંથી એક જાય એટલે ઓગણત્રીસ થાય, ઓગણત્રીસ ગુણ્યા પંદર પચાસ, સોરી ઓગણત્રીસ ગુણ્યા પચાસ, બરાબર? હજી આનું સાદુરૂપ આપો એટલે પંદર એમના એમ, બરાબર, ગુણાકારની નિશાની આવશે. હવે ઓગણત્રીસ ગુણ્યા પચાસ કરો તો કેટલો જવાબ આવશે? તો તમે જો આવી રીતે ઓગણત્રીસ ગુણ્યા પચાસ કરવો હોય ને તો તમે આવી રીતે કરો કે પચાસ ગુણ્યા ત્રીસ કરી નાખો. પચાસ ગુણ્યા ત્રીસ એટલે પાંચ તેરી ને પંદર, પંદરસો થઈ જાય. એમાંથી એક પચાસ ઓછા કરી દો, એક પચાસ શું કરી દો? ઓછા કરી દો, એટલે ઝીરો, અહીંયા આવ્યા દસ, તો અહીંયા આવ્યા પાંચ ને અહીંયા આવ્યા ચૌદ, એટલે ચૌદસો પચાસ થાય. આવી રીતે મેં કેમ કર્યું? તો કે આ મેથડ તમને સરળ લાગે. શા માટે સરળ લાગે? અહીંયા ધ્યાન આપજો વિદ્યાર્થી મિત્રો. જો હું ઓગણત્રીસ ગુણ્યા પાંચ કરત ને, ઓગણત્રીસ ગુણ્યા પાંચ બરાબર, તો એકમ દશકની શૂન્ય, આ શૂન્ય અહીંયા મૂકી દીધી. નવ પંચા પિસ્તાલીસ, પિસ્તાલીસ નો પાંચડો વધી પડી ચાર, બરાબર? પાંચ દુ દસ, દસ ને ચાર ચૌદ, તો પણ ચૌદસો પચાસ આવ્યા. હવે મેં શું કર્યું ખબર? કે આ ત્રીસ ની નજીક છે, બરાબર? તમને મેં ત્રીસ લખી નાખ્યા. પચાસ કેટલી વખત આપણે સરવાળા પચાસ કેટલી વખત થવા જોઈએ? ઓગણત્રીસ વખત. પણ હું પચાસ અહીં ત્રીસ વખત લઉં તો મને ખબર છે આનો પાંચ અને અહીં ત્રીસ લઉં, ઓગણત્રીસ ની જગ્યાએ જો ત્રીસ લઉં તો આના પાંચ ને આના ત્રણ, એટલે પાંચ તેરી પંદર, એટલે એકસો પંદર પંદર અને આના જીરો ને આનો જીરો, એટલે બે જીરો આવી ગયા, બરાબર? આપણે એક વખત પચાસ વધી વધી વધુ વખત લીધા તો આપણે એક વાર પચાસ કેવા કરી દેવાના? ઓછા કરી દેવાના, બરાબર? હવે તો પંદરસો માંથી પચાસ બાદ કરો તો ચૌદસો પચાસ આવી ગયા, બરાબર? તમે આ પણ આ રીતે કરી શકો છો મૌખિક, જો તમારે મૌખિક ગુણાકાર કરવો હોય તો, બરાબર? ને જો તમારે ગણતરી કરો તો પણ તમે સરળતાથી કરી શકો. ધ્યાન આપજો વિદ્યાર્થી મિત્રો, આ ચૌદસો પચાસ પ્લસ ચારસો એટલે અઢારસો પચાસ થાય. કેટલા થાય? અઢારસો પચાસ. હવે અહીંયા ધ્યાન આપજો, અઢારસો પચાસ ગુણ્યા પંદર કરવાના છે. આપણે શું કરવાનું છે? અઢારસો પચાસ ગુણ્યા પંદર. હવે ધ્યાન આપો, અઢારસો પચાસ ગુણ્યા પંદર કરો તો હવે ધ્યાન આપો અહીંયા કે અઢારસો પચાસ ગુણ્યા પંદર, બરાબર? હવે અઢારસો ને દસ વડે ગુણો, અઢારસો પચાસ ને દસ વડે ગુણો તો એમ થાય અઢાર હજાર પાંચસો, બરાબર? અઢાર અઢારસો, કેમ કે આ એકમ અને દશક, દશક એટલે દસ વડે ગુણાકાર, બરાબર? પછી કેટલા વડે ગુણાકાર? પાંચ વડે. પાંચ વડે એટલે દસ ના અડધા થયા, તો અઢાર હજાર પાંચસો ના અડધા અડધા કેટલા થાય? તો કે નવ હજાર બસો પચાસ થાય. કેટલા થાય? નવ હજાર બસો પચાસ. એટલે ઝીરો એમના એમ, પાંચ એમના એમ, સાત ને બે, પાંચ ને બે કેટલા થાય? સાત, અને આઠ ને નવ કેટલા થાય? સાત, વધી પડી એક, બે, એક ને એક કેટલા થાય? બે. તો એનો મતલબ એમ કે એસ થર્ટી નો એટલે કે એ ત્રીસ દિવસનો કેટલો દંડ આવે? સત્યાવીસ હજાર સાતસો પચાસ, સત્યાવીસ હજાર સાતસો પચાસ રૂપિયાનો શું આપે છે? દંડ ફટકારે છે, બરાબર? તો તમારે નીચે લખવાનું કે કોન્ટ્રાક્ટરે ત્રીસ દિવસનો કેટલા દંડ ચૂકવવો પડે છે? તો કે સત્યાવીસ હજાર સાતસો પચાસ રૂપિયાનો શું કરવો પડે છે? દંડ ચૂકવવો પડે છે, બરાબર? હવે ધ્યાન આપજો, હવે દાખલા નંબર આપણે જોવાનો છે સોળ. પણ દાખલા નંબર સોળ જોતા પહેલા જો તમને પંદર નંબરનો દાખલો સરળતાથી સમજાઈ ગયો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. હવે આપણે દાખલા નંબર જોવાનો છે સોળ. સોળમાં શું કીધું કે કોઈ એક શાળાના વિદ્યાર્થીઓને સમગ્ર શૈક્ષણિક પ્રદર્શન માટે અપાતા સાત ઇનામો માટે કુલ સાતસો રૂપિયાની જોગવાઈ કરી કે સાત ઇનામ આપવાના છે અને કુલ એની રકમ કેટલી છે? સાતસો રૂપિયા છે. હવે શું કીધું કે પ્રત્યેક ઇનામ આગળના ઇનામ કરતા વીસ રૂપિયા ઓછું છે, બરાબર? એટલે કે પેલું ઇનામ જો સો રૂપિયા હોય, પેલા વિદ્યાર્થીને અપાતું ઇનામ સો રૂપિયા હોય તો બીજા વિદ્યાર્થીને અપાતું ઇનામ કેટલા રૂપિયા હોય? એસી રૂપિયા હોય. ત્રીજાને કેટલું? તો કે સાઠ રૂપિયા હોય, બરાબર? વીસ રૂપિયા કેવું છે? ઓછું છે, બરાબર? તો દરેકને અપાતી રકમ શોધવાની છે. દરેકને અપાતા અપાતા ઇનામની રકમ શોધો. એટલે સાતે સાતને કેટલા કેટલા રૂપિયા આપવામાં આવ્યા એ આપણે શોધવાનું છે. તો એ પણ આપણે શોધવા માટે આપણી પાસે શું ઉપલબ્ધ છે ને એ જોઈએ, બરાબર? તો ચાલો સૌથી પહેલા તો જોઈએ કે ઇનામ કેટલા આપવાના? સાત. એનો મતલબ એમ કે સંખ્યા કેટલી છે શ્રેણીમાં? તો કે સાતની સંખ્યા છે. આપણે સાતની જોવાની છે, બરાબર? એટલે શ્રેણીમાં કેટલા નંબર સભ્યો હશે? સાત. તો આપણે n બરાબર સાત. ઇનામ કુલ આપેલું છે, સરવાળો આપી દીધો કે એ સાત, એટલે સાત પદનો સરવાળો કેટલો આપેલો છે? સાતસો, બરાબર? હવે શું કીધું કે બે પદ પહેલા ઇનામ કરતા બીજું ઇનામ વીસ રૂપિયા ઓછું છે. ઓછું છે કે નહીં? બરાબર. તો માનો મેં પેલા કરતા પેલા મેં કીધું સો રૂપિયા છે, પેલા મેં કીધું સો રૂપિયા છે, બીજું ઇનામ છે એસી રૂપિયા, પેલા કરતા વીસ ઓછા છે કે નહીં? તો ઓછા છે એનો એનો મતલબ શું થાય? પેલા પદ કરતા બીજું પદ નાનું છે, બરાબર? તો સામાન્ય તફાવત ડી છે ને એ કેવો આવશે? માઇનસ, પણ કેટલો? તો કે વીસ, બરાબર? તો તમને શું કીધું કે પ્રત્યેક પદ શોધો. પ્રત્યેક પદ શોધવા માટે આપણી પાસે પ્રથમ પદ હોવું જોઈએ. જો તમે પ્રથમ પદ હોય, બરાબર, પ્રથમ પદમાં તમે ડી ઉમેરો એટલે આપણે બીજું પદ મળે, બીજા પદમાં આપણે ડી ઉમેરે તો ત્રીજું પદ મળે, ત્રીજા પદમાં ડી ઉમેરો તો ચોથું પદ મળે. આપણી પાસે ડી તો છે પણ પ્રથમ પદ નથી. પ્રથમ પદ એટલે આપણે એ શોધવાનો છે. શું શોધવાનો છે? એ શોધવાનો છે, બરાબર? એ શોધવા માટે આપણી પાસે સરવાળાની સંખ્યા આપી દીધી બધી. હવે તમે એમ કહેશો સર આમાં એ એન વાળું સૂત્ર વાપરીએ તો તો એ એન વાળું વાપરીએ તો એ એન, આમાં એન શોધવાનો. હાલો માનો કે એ એન વાળું વાપરું, એ એન બરાબર a plus n minus one d, બરાબર? ચાલો એ એન બરાબર આપણે એ એન બરાબર કેટલા લેશું? કયું લેશું? સાત. એ એન એટલે એ સાત લેશું, બરાબર? હાલો તો સાત નંબરનું પદ તમારે પેલા શોધવું પડે. તમારી પાસે તો એક પદ જ નથી, તમારી પાસે કોઈ પદ જ નથી. તમારે સૌથી પહેલા સાત નંબરનું પદ શોધવું પડે. સાત નંબરનું પદ શોધો પછી તમને મળે. તો એના કરતા બેટર છે કે આપણે પેલા પ્રથમ પદ મળી જતું હોય તો આપણે બીજી શું કામ આપણે ઓલી કરવી જોઈએ? એટલે સૂત્ર મૂકો એટલે એના ઉપરથી ખ્યાલ આવી જશે તમને કે કયું પદ તમારે સૂત્ર મૂકવું, બરાબર? ચાલો જોઈએ આગળ.
પેલા હું મૂકું સૂત્ર એસ એન બરાબર એસ એન બરાબર એન બાય ટુ કૌંસમાં two A plus N minus one ગુણ્યા ડી. જો આ સૂત્રમાં તે મારે જો એક કરતા વધારે કેવા પદ મળે, અનનોન પદ મળે, બરાબર, કે કે આપણે અજ્ઞાત પદ મળી જતા હોય તો આમાં બધાની કિંમત મૂકો, તેમ છતાં પણ મારી પાસે બે અજ્ઞાત પદ હોય તો હું આને રીતે પણ કરી શકું નહીં, બરાબર. પણ હું આમાં કિંમત મૂકું, એસ એન બરાબર મને આપી દીધા, કેટલા આપ્યા? તો કે એસ એન એન બરાબર સાત છે, તો એસ સાત બરાબર એસ સાત બરાબર પણ કેટલા છે? સાતસો છે. કેટલા છે? સાતસો. તો હું અહીં લખી નાખીશ ડાયરેક્ટ સાતસો. એન બરાબર સાત, સૂત્રના બે, કૌંસમાં બે ગુણ્યા એ, એ તો આપણે શોધવાનો છે, તો એ એમના એમ જ રહેશે. એન બરાબર કેટલા લેવાના? સાત માઇનસ એક, ડી બરાબર કેટલા છે? તો કે માઇનસ વીસ. જો આમાં અજ્ઞાત સંખ્યા એક જ છે, કઈ? એ. જ્યારે પેલામાં અજ્ઞાત સંખ્યા તરીકે શું આવતું હતું? તો કે એ સેવન એ આવતો હતો અને એ પણ આવતો હતો, બરાબર. નથી મારી પાસે એ સેવન ની કિંમત, નથી મારી પાસે એ ની કિંમત, તો એક સમીકરણમાં બે અજ્ઞાત પદ હોય તો આપણે કઈ રીતનો ઉકેલ મેળવવો, બરાબર? એટલે એ ઉકેલ મેળવી ના શકાય. તો આપણી પાસે અહીંયા અજ્ઞાત સંખ્યા, જો આખા સમીકરણ આપણે જે સૂત્ર હતું એ સૂત્રમાં કિંમત મૂકી તો આપણી પાસે ઓનલી વન, એક જ અજ્ઞાત પદ વધ્યું, કોણ? એ, ને જે આપણે જોઈએ છે. આમાં શું કરવું પડે? પેલા એ સેવન મેળવત, જે જોતો જ નથી, બરાબર, પછી એ મેળવત. અહીંયા એ એ જોઈએ છે એ જ મળી જાય છે, તો પછી આપણે આ સૂત્ર મુકાય? ન મુકાય. એટલા માટે આપણે પેલા આ સૂત્ર, એટલે ઘણાને કન્ફ્યુઝન એમ થાય કે અમારે કયું સૂત્ર મૂકવું મૂકવું તમને તો ખ્યાલ હોય કે અહીંયા આ સૂત્ર મૂકવું, પણ અમારે કઈ રીતનું ડિસાઈડ કરવું? તો આ રીતના એક છે તો ખાલી બે સૂત્ર, બરાબર, એક સરવાળાનું ને એક પદ શોધવાનું, બરાબર. તમે સરવાળાનું સૂત્ર મૂકો, પદ શોધવાનું સૂત્ર મૂકો, બરાબર, એમાં તમે કિંમતો મૂકતા જાઓ. જો અજ્ઞાત સંખ્યા એક જ હોય તો એ સૂત્ર ઓકે ડન છે, પણ અજ્ઞાત સંખ્યા વધારે હોય, એક કરતા વધારે, તો આપણે સમજી જવાનું કે આપણે જે સૂત્ર વાપરીએ ને એ ખોટું છે. કાં તો ઘણીવાર ઘણા દાખલામાં કેવું બને કે બે સૂત્રનો ઉપયોગ કરવો પડે, બંનેમાં અજ્ઞાત સંખ્યા આવે, પછી બંનેને શું કરવા પડે? સરખાવવા પડે, ને સરખાવ્યા પછી એના ઉપરથી એક કિંમત આપણે મેળવીએ છીએ, બરાબર. એ રીતના પણ આપણે દાખલા જોઈ ગયા છીએ. પણ આપણે દાખલાની જેમ વારંવાર પ્રેક્ટિસ કરો એમ તમને દાખલા તરત ખબર પડવા લાગશે, અચ્છા આમાં કયું સૂત્ર વાપરવું છે, બરાબર. તો હવે જોઈએ અહીંયા બે છે ને, બે એ છેદમાં છે, પેલી બાજુ જાય એટલે અંશમાં થઈ જશે, એટલે અંશમાં એટલે સાતસો ગુણ્યા શું થશે? બે. સાત એ અંશમાં હતા, આ ભાગમાં આવ્યા એટલે છેદમાં જતા રહ્યા, બરાબરની નિશાની, બરાબર. ટુ એમ ના એમ જ રાખીએ, પ્લસની નિશાની, ગુણાકારમાં સાત માંથી એક જાય એટલે છ, બરાબર, ગુણ્યા માઇનસ વીસ.
બરાબર? જો સાતસો ભાગ્યા સાત કરો એટલે સો આવે, સો ગુણ્યા બે કરો એટલે બસો આવે, બરાબર? બસો બરાબર કેટલા છે? ટુ એ. હવે જો છ દુ બાર, બાર એટલે એકસો વીસ, કેમ કે વીસ છે, વીસ છંગ એકસો વીસ થાય, બરાબર? તો પ્લસ માઇનસ અહીંયા શું થઈ જશે? માઇનસ થઈ જશે. હવે આ માઇનસ છે, બરાબરની હું પેલી બાજુ મોકલું એટલે પ્લસ થઈ જશે, એટલે બસો પ્લસ એકસો વીસ, બસો પ્લસ એકસો વીસ બરાબર શું થાય? ટુ એ. હવે બે ગુણાકારમાં છે, બરાબરની પેલી બાજુ મોકલું એટલે ભાગાકારમાં થઈ જશે, બરાબર? ભાગાકારમાં હોય એટલે બસો ને એ ત્રણસો ને વીસ ભાગ્યા બે બરાબર એ. તો એની કિંમત તમને શું મળે? તો કે બત્રીસ ના બે ભાગ કરો એટલે સોળ દુ બત્રીસ થાય, એટલે એકસો સાઠ થયા કે ન થયા? બરાબર? તમને મેળવવાનું શું હતું? એ. તમને કીધું સાતે સાત ની કિંમત મેળવો, સાતે સાત ની કિંમત મેળવો. તો હવે સાતે સાત ને ઇનામ મેળવવા માટે ધ્યાન આપો, પેલાને ઇનામ મળે, એ વન ને ઇનામ કેટલું મળે? તો કે એકસો સાઠ રૂપિયા, બરાબર? એ ટુ ને ઇનામ કેટલું મળે? તો કે એ ઓલા પેલા જેને મળ્યો ને એના કરતા વીસ રૂપિયા ઓછું, તો એ ટુ માંથી એટલે એકસો સાઠ માંથી વીસ બાદ કરો તો કેટલું આવે? એકસો ચાલીસ રૂપિયા. એ થ્રી ને કેટલું મળે? તો કે આના કરતા વીસ ઓછા, એટલે એકસો ચાલીસ માંથી પાછા વીસ બાદ કરો એટલે એકસો વીસ રૂપિયા. એ ફોર ને એટલે ચોથા નંબર વાળાને તો હજી વીસ રૂપિયા ઓછા એટલે સો રૂપિયા. એ ફાઈવ વાળાને તો કે આના કરતા હજી વીસ એટલે એસી રૂપિયા. અને એ સિક્સ વાળાને તો કે આના કરતા હજી વીસ રૂપિયા ઓછા એટલે સાઠ રૂપિયા. અને એ સેવન વાળાને, છેલ્લા નંબર વાળાને કેટલો રૂપિયાની ઇનામ મળે છે? ચાલીસ રૂપિયાનું, બરાબર? આના કરતા વીસ એટલે ચાલીસ, બરાબર? તો આવી રીતે તમારી શ્રેણી આખી રેડી થાય. સાત પદની શ્રેણી હતી, સાથે સાત પદ અહીંયા આવી ગયા છે, બરાબર? પેલું પદ એકસો સાઠ, એકસો ચાલીસ, એકસો વીસ, સો, એસી, સાઠ ને ચાલીસ. આ ત્રણે ત્રણ નો તમે સાથે સાત નો સરવાળો કરો તો સાતસો જ આવે છે, બરાબર? તો જો તમને આ બે દાખલા સરળતાથી સમજાઈ ગયા હોય તો વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.